સુરતમાં કોર્પોરેટ જગતના માંધાતાઓની 10 ટીમો વચ્ચે ક્રિકેટનો મહામુકાબલો થનાર છે. સ્પોર્ટોનિક્સ દ્વારા સુરતમાં 2020 કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાનાર છે. 22મી ફેબ્રુઆરીથી સીબી પટેલ ગ્રાઉન્ડ પર શરૂ થનાર ટુર્નામેન્ટનું શ્રીલંકાના પૂર્વ કેપ્ટન અર્જુન રણતુંગા દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવનાર છે.
ગુજરાતના આર્થિક પાટનગર કહેવાતા સુરતમાં બિઝનેસ કોમ્યુનિટી વચ્ચેનું નેટવર્ક મજબૂત બનાવવા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ફિટ ઇન્ડિયા અભિયાનથી પ્રેરિત થઈ સ્પોર્ટોનિક્સ દ્વારા સુરતમાં 2020 કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાનાર છે. ટુર્નામેન્ટનો આરંભ તારીખ 22મી ફેબ્રુઆરીથી સીબી પટેલ ગ્રાઉન્ડ ખાતે થશે. જે અંગે માહિતી આપતા સ્પોર્ટોનિક્સના ડાયરેક્ટર હમીર દેસાઈ, કરણ ગુજરાતી, વિનીત બંસલ અને વિજય ચેરાએ જણાવ્યું હતું કે સુરતના ઉદ્યોગપતિઓ એક મંચ પર આવે અને ઔદ્યોગિક સંબંધો વધુ મજબૂત બને તેવા ઉદ્દેશ સાથે સ્પોર્ટોનિક્સ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે. આ ટુર્નામેન્ટમાં શહેરના નામી 10 ઉદ્યોગપતિઓની ટીમો મેદાને ઉતરશે. દરેક ઉદ્યોગપતિઓની ટીમમાં 15 ખેલાડીઓની પસંદગી કરાઈ છે અને તમામની ઉંમર 30 વર્ષની વધુની છે. ટુર્નામેન્ટમાં 12 દિવસ દરમિયાન 24 મેચ રમાશે. આ પ્રીમિયમ ટુર્નામેન્ટમાં તારીખ 22મી ફેબ્રુઆરીથી શરૂ થશે, એટલે કે બુધવારથી શરૂ થશે. ત્યારે શ્રીલંકાના ભૂતપૂર્વ કેપ્ટન અર્જુન રાણતુંગા પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
હું જોલી શાહ, Director of Mehta Wealth Limited. Mehta Wealth Limited એક વેલ્થ મેનેજમેન્ટ કંપની છે જે લોકોની વેલ્થ મેનેજ કરે છે. પણ અપાર્ટ ફ્રોમ that, અમે પોતે બધા ડિરેક્ટર્સ, અમારી ટીમ કમ્પ્લીટલી માને છે કે હેલ્થ પણ એટલી જ મેનેજ કરવી ઇમ્પોર્ટન્ટ છે. એટલે અમે લોકો અહીંયા બધા સ્પોર્ટ્સ ઇવેન્ટ્સને બહુ મોટિવેટ કરીએ છીએ. દરેક ટીમ પ્લેયર્સ અમારા બધા સ્પોર્ટ્સમાં ઇન્વોલ્વ છે. પ્લસ હું પોતે બી ઘણા યર્સથી સ્પોર્ટ્સ રમું છું. હું 1999માં સ્પોર્ટ્સ ગર્લ ઓફ સુરતનો અવોર્ડ વિન કર્યો છે અને અપાર્ટ ફ્રોમ that, હમણાં કન્ટિન્યુઅસલી ક્રિકેટને એક પેશન તરીકે રમું છું અને મારી સાથે મારી આખી ટીમ ઇન્વોલ્વ છે આમાં. અને અમે લોકો સ્પોર્ટોનિક્સને જોડાયા છે. એક એવું પ્લેટફોર્મ છે જ્યાં સુરતના સારા લેવલ પર એ લોકો એક મોટી ટુર્નામેન્ટ લાવ્યા છે અને ટાઇટલ સ્પોન્સર બનીને we want to motivate sports, we want to motivate many other activities related, કે જેમ સ્પોર્ટ્સ આપણા માટે એક મેડિટેશન જેવું છે, જે લાઇવલી અને આપણે એક ડિવાઇન ફીલ કરીએ છીએ કરીને, એવી રીતે સ્પોર્ટ્સ રમીને બી આપણે આપણી એક હેપીનેસ, સ્ટ્રેસ ફ્રી લાઈફ જીવી શકીએ છીએ and we can live life fullest with awareness.
હું કૃણાલ મહેતા, MD and CEO of Mehta Wealth Limited. અમે આ જે એસોસિએશન કર્યું છે ક્રિકેટ માટે, એનું એક હોલ પર્પસ એ છે કે મહેતા વેલ્થ જે છે એ વેલ્થ મેનેજમેન્ટમાં છે, ઇન્વેસ્ટમેન્ટ્સમાં છે, લોકોના હાર્ડ અર્ન મની મેનેજ કરે છે. બટ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર એ છે કે health is actually the utmost wealth. તો જ્યારે અમારા પાસે હમીરભાઈ અને કરણભાઈ સ્પોર્ટોનિક્સ માટે આવ્યા પ્રપોઝલ લઈને, તો અમને એવું લાગ્યું કે ખરેખર આ વસ્તુ જે છે આપણે હેલ્થને પ્રમોટ કરી શકીએ છીએ.
મોદીજીનું ગવર્મેન્ટનું જે ઇનિશિયેટિવ છે કે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ, એને આપણે એક સપોર્ટ કરી શકીએ છીએ. અને એસ્પેશિયલી આ જે છે બિઝનેસમેન માટેની ક્રિકેટ ટુર્નામેન્ટ છે, તો જ્યારે પણ આપણે જોઈએ છીએ કે બિઝનેસમેન 30+ રમતા હોય છે, તો એમના જે છોકરાઓ હોય છે એ લોકો ઇન્સ્પાયર થાય છે આ ગેમથી. અને cricket, as we all know કે ક્રિકેટ આપણું એક રિલિજન છે. Most of the people love and play cricket. તો અમને એવું લાગ્યું કે આ એસોસિએશન કરવાથી આપણે એક ફિટ ઇન્ડિયા મુવમેન્ટને સપોર્ટ કરી રહ્યા.
I think I'm glad to be in Surat for the first time. Unfortunately, in my days, Surat never had any cricket matches, so it was exciting to be here and wanted to wish the teams all the best and congratulate the Mehta Health for be part of the tournament, and I hope and pray everyone will come and enjoy the game.
સો હમીર દેસાઈ છું. સ્પોર્ટોનિક્સ આપણી કંપની છે, જે સુરતમાં સુરત 2020 કપ લઈને આવ્યું છે, જે એક 10 ટીમ્સનું ક્રિકેટ ટુર્નામેન્ટ છે, 30 ઉપરની ઉંમર ના લોકોને રમવા માટે. આપણું આયોજનમાં ટોટલી 24 મેચ થવાની છે સીબી પટેલ ક્રિકેટ સ્ટેડિયમ પર, જેમાં કોર્પોરેટ કંપની સુરતની એ લોકોએ ટીમ્સ લીધી છે અને આપણી સાથે 150 પ્લેયર જોડાયા છે રમવા માટે, જે 22 તારીખથી લઈને 5 માર્ચ સુધી આપણી સાથે 24 મેચ રમીને એમાંથી એક વિનર થશે ફર્સ્ટ યરમાં. આપણી ઇવેન્ટના ટાઇટલ સ્પોન્સર્સ મહેતા વેલ્થ, કૃણાલભાઈ જોલી અને કિંજલ. Mehta Wealth is the title sponsor for the event. અને વિથ અસ કાલે સાંજના આપણી સાથે ગ્રેન્ડ ઓપનિંગ સેરેમનીમાં શ્રીલંકાથી શ્રીલંકાના પૂર્વ cricket captain, World Cup winning captain Shri Arjuna Ranatunga સાહેબ આવ્યા છે શ્રીલંકાથી સ્પેશિયલી આપણી સિટી સુરત માટે, and he is here to do the opening ceremony કાલે ક્રિકેટ ગ્રાઉન્ડ પર 5:30 વાગે. So we look forward to everybody coming to the ground અને cheering for all the 10 teams.
સુરતના સીબી પટેલ ગ્રાઉન્ડ ખાતે તારીખ 22મી ફેબ્રુઆરી એટલે કે બુધવારથી શરૂ થનારા ઉદ્યોગ જગતના માધાંતોની ક્રિકેટ ટુર્નામેન્ટ ઓટીટી પ્લેટફોર્મ પર જીવંત પ્રસારણ પણ કરાશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.